ભેસાણથી તડકા પીપળિયા રોડ રિપેરિંગના કામની ગુણવત્તા લઈને ખેડૂતોની નારાજગી. ઇજનેર વિવેક પંડ્યા સ્થળ પર પહોંચ્યા, ઉચ્ચ ગુણવત્તાનું કામ કરવાની આપી ખાતરી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી અનુસાર ભેસાણમાં સતત પડી રહેલા અવિરત વરસાદ બાદ ભેસાણ તડકા પીપળિયા રોડના અનેક માર્ગો ખરાબ થઈ જતા માર્ગ અને મકાન વિભાગે રીકાર્પેટિંગ અને રિપેરિંગનું વિશાળ કામ હાથ ધર્યું છે. પરંતુ કામ દરમિયાન ગુણવત્તાને લઈ સ્થાનિક લોકોમાં અસંતોષ જોવા મળ્યો હતો. પરંતુ સ્થળ પર તણાવજનક સ્થિતિ સર્જાતા વિભાગના ઇજનેર વિવેક પંડ્યા તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા અને કામગીરીની સીધી મેદાની તપાસ હાથ ધરી હતી. ઇજનેરે ખેડૂતો સાથે વાતચીત કરતા સ્પષ્ટ કહ્યું હતું કે આ રોડ સંપૂર્ણ નવો બનતો નથી, માત્ર રિપેરિંગનું કામ થઈ રહ્યું છે. વરસાદથી ખરાબ થયેલા વિસ્તારોમાં 20 mm થિકનેસ પ્રમાણે સ્ટ્રોંગ લેવલિંગનું કામ ચાલી રહ્યું છે. જ્યાં ખામી દેખાશે ત્યાં રોલ ફરી ચલાવી ગુણવત્તા વધારે મજબૂત બનશે. ખેડૂતોની માંગણીઓની ગંભીરતાથી સાંભળી ઇજનેર વિવેક પંડ્યાએ ઉચ્ચ ગુણવત્તાનું કામ કરવાનો વિશ્વાસ અપાવ્યો હતો, જેથી પરિસ્થિતિ શાંત થઈ અને કામને ફરી ગતિ મળી હતી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા હવે બાકી રહેલું કામ ઝડપી અને નિયમિત દેખરેખ હેઠળ પાર પાડવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર પણ ચોમાસામાં નુકસાન પામેલા તમામ માર્ગોની પુનઃસ્થાપન કરી લોકોની સુખાકારીને પ્રાથમિકતા આપી રહી છે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, ભેસાણ. સાહેબ, અત્યારે ખેડૂતોનો કંઈ પ્રશ્ન હતો અને તમે સ્થળ મુલાકાત લીધી છે, ખરેખર શું સ્થિતિ છે?
અત્યારે આ રસ્તો અત્યારે ભેસાણથી તડકા પીપળિયા અત્યારે રિપેરિંગ કામગીરી ચાલુ છે. એમાં ચોમાસા દરમિયાન જે રસ્તો નુકસાન થયા હોય એનું અત્યારે આખા તાલુકાનું પેકેજ છે. એની અંદર પેચ અને પેવર પટ્ટાની કામગીરીનો સમાવેશ થયેલો છે. એની અંદર હાલ અમે અત્યારે પહેલું અત્યારે તડકા પીપળિયાવાળો રસ્તો અમે ચાલુ કરેલો છે. એની અંદર અત્યારે અંદાજિત 3 કિલોમીટર જેવા પેવર પટ્ટા અમે સળંગ લંબાઈની અંદર મારેલા છે અને બાકીની કામગીરી અત્યારે આપ જોઈ શકો છો, આગળ કામગીરી ચાલુ છે.
ઓકે સાહેબ, ખરેખર ખેડૂતોની ને વચ્ચેની કઈ સમજ કે ગેરસમજ કે જે કંઈ પ્રશ્ન હતો, પ્રશ્ન હતો શું?
ખેડૂતોનું એવું કહેવાનું હતું કે રસ્તાની અંદર અન્ડ્યુલેશન રહે છે, રોદા રહે છે. તો એના વિશે અમે લોકોએ કીધું કે એમાં અમે પાછું નવેસરથી રોલિંગ મારી દઈશું અને જેટલું શક્ય હશે એટલું આપણે એમાં રોદા ઓછા થાય એવું ધ્યાન રાખશું. અને આગળ જ્યાં જ્યાં કામગીરી બાકી છે એમાં ખાડાની અંદર વધારામાં પેચનો માલ અંદર વધારે નાખી એની ઉપર પાછા નવેસરથી પટ્ટા મારી અને એવી રીતે કામગીરી કરવાની થોડી રજૂઆત હતી, તો આપણે એ રીતે કામગીરી કરવા માટે સહમતિ છે.
સાહેબ, એક પ્રશ્ન ખેડૂતોનો એવો હતો કે સાઈડો જે છે હવે ઊંચી આવી ગઈ છે, એ અત્યારે આ ટેન્ડરની અંદર છે કે?
નહીં, અત્યારે જે રસ્તો છે એ ફક્ત ડામર પેચ અને ડામર પેવર પટ્ટા, આની જ બે જ આઇટમોનો આની અંદર ટેન્ડરમાં સમાવેશ છે. અત્યારે એમાં સાઇડ ફિલિંગનો અત્યારે આમાં કોઈ ટેન્ડરની અંદર કોઈ અત્યારે જોગવાઈ છે નહીં.
ઓકે, તો અત્યારે આનો સુખદ અંત આવી ગયો કે?
અત્યારે અમે જે ખેડૂતોની જે મેઇન રજૂઆત હતી કે જેટલા કામ અત્યારે જે થઈ ગયું છે જેટલી લંબાઈની અંદર, એની અંદર નવેસરથી પાછું રોલિંગ કરી અને થોડું જેટલા જેટલા રોદા આવતા હોય એટલા થોડાક ઓછા થાય એવી પ્રયાસ કરવાનો અને આગળ જે બધું કામ બાકી છે અંદર પહેલાં ખાડાની અંદર નવે પહેલાંથી માલ નાખી સેટ થાય ને એની ઉપર પાછું પેવર પટ્ટા લાગે એવી માગણી હતી, જે અમે કરવા માટે અમારી સહમતિ.